તો હેલો મિત્રો, કેમ છો? તમારું બધાનું સ્વાગત છે GJ11 Gujju વ્લોગમાં. તો આજે અમે છે ભગુડા ગામ એજ માંગલધામ મોગલમાના દર્શન કરવા માટે આવ્યા છે. મારી સાથે છે વિશાલભાઈ, હરેશભાઈ. અમે ત્રણેય જણ છે દર્શન કરવા માટે આવ્યા છે, કેમ કે અમે છે અહીં તળાજા બાજુ છે અમારું કામકાજ ચાલે છે, એટલે અમે ત્યાં આવ્યા હતા. એટલે અમે હે મા મોગલના દર્શન કરવા માટે આવી ગયા છે ભગુડા. આજે કેમ મંગળવાર હતો એટલે અમને એમ થયું કે ચાલો આજે દર્શન કરવા માટે જઈએ ભગુડા. એટલે અમે ત્રણેય હે દર્શન કરવા આવી ગયા છે. અને આજે મંગળવાર હતો એટલે ઘણા બધા લોકો હે દર્શન કરવા માટે આવ્યા છે. તમે જોઈ શકો છો, આ છે મા મોગલનો મંદિરનો નજારો, આ છે ગ્રાઉન્ડ. પછી છે આપણે દર્શન કરવા માટે ગયા છે. દર્શન કરીને આપણે હે બહાર નીકળી ગયા છે. આપણે હે પછી દર્શન કરીને બહાર નીકળી ગયા છે. બહાર નીકળીને આપણે હે પ્રસાદી લેવા માટે જઈ રહ્યા છે. અહીંયા હે બધા હે પ્રસાદી લઈ રહ્યા છે. આજે કેમ કે પબ્લિક ફૂલ હતી એટલે પ્રસાદી લેવા માટે હે બધા ગ્રાઉન્ડમાં બેઠા છે, તમે જોઈ શકો છો. પછી અમે હે પ્રસાદી લેવા માટે ઊભી ગયા છે. પછી આપણે હે પ્રસાદી લઈ લીધી ને પ્રસાદીમાં હતું, તમે જોઈ શકો છો શું શું ખાવાનું છે એ. પછી આપણે હે પ્રસાદી લઈ લીધી છે. પ્રસાદી લઈને પછી આપણે હે બહાર નીકળવા માંડ્યા છે. આપણે હે બહાર નીકળતા હતા ત્યાં આપણે જોયું કે ઘણા બધા હે ફોટા ચડાવી ગયેલ છે છોકરાઓના. આ જેની માનતા હોય તે તેના છોકરાના ફોટા ચડાવવા માટે અહીંયા આવે છે ને ઘણા બધા ફોટા છે અહીંયા હતા. પછી આપણે હે ફોટા જોયા. પછી આપણે હે તિલક કરવા માટે આવી ગયા છે. આપણે હરેશભાઈ અને વિશાલભાઈ તિલક કરી રહ્યા છે અત્યારે, ને આપણે હે તિલક કરી નાખ્યું. પછી અમે હે મંદિરની બહાર નીકળી ગયા અને મંદિરની બહાર પણ તમે જોઈ શકો છો ઘણી બધી પબ્લિક છે. આજે મંગળવાર હતો એટલે દર્શન કરવા માટે આવ્યા છે મા મોગલમાં, ભગુડા ગામે જ મા મોગલના ધામ. અને પાર્કિંગમાં પણ તમે જોઈ શકો છો ઘણા બધા વાહનો છે. આજે મંગળવાર હતો એટલે બધા હે દર્શન કરવા માટે આવ્યા છે. પછી અમે ત્રણેય નક્કી કર્યું કે ઉપર મંદિર છે માં સિંગાડી ખોડિયારમાંનું, ત્યાં દર્શન કરવા માટે જઈએ. પછી અમે ત્રણેય હે દર્શન કરવા માટે ઉપર ચડી રહ્યા છે. ઉપર હે માં ખોડિયારમાંનું મંદિર હતું. માં મોગલમાના મંદિરથી ઉપર થોડુંક હતું એટલે ત્યાં અમે જવાનું ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો અમે ત્રણેય હે અત્યારે ચડી રહ્યા છે. ત્યાં તો સામેથી ને હે એક છોકરું ધોળ્યું ધોળ્યું આવે છે ને અહીંયા બહુ ઢાળ હતો એટલે માંડ માંડ ચડાતું હતું. પછી અમારે ત્રણેય હે માંડ માંડ ચડાય છે, આપણાથી તો ચડાતું જ નથી. પછી માંડ માંડ કરીને ઉપર ચડીએ છે. પછી માંડ માંડ કરીને ઉપર ચડી ગયા છે મંદિર ઉપર. પછી અમે હે મંદિરની ઉપર ચડી ગયા અને મંદિરની ઉપર કંઈક આવો અનેરો નજારો દેખાઈ રહ્યો હતો, તમે જોઈ શકો છો. અત્યારે અમે છે સિંગાડી ખોડિયારમાંના મંદિરે. અહીંથી ને છે માં મોગલનું મંદિર અને તેનું પાર્કિંગ એરિયો તમે જોઈ શકો છો. કંઈક અનેરો નજારો દેખાય છે, કેમ કે અમે હે મંદિરથી ઉપર હતા, મંદિર ઉપર ખોડિયારમાંના, એટલે ત્યાંથી નીચેનો નજારો કંઈક અનેરો જ દેખાતો હોય છે. તમે જોઈ શકો છો અત્યારે આ હે ખોડિયારમાંનું મંદિર. પછી આપણે હે આગળ ફોટા પાડવા માટે જવા માંડ્યા.
ને અહીંયા છે કંઈક અનેરો જ નજારો દેખાઈ રહ્યો હતો. ચોમાસું છે એટલે બધી તરફ લીલોતરી જ હતી. પછી અમે હે નીચે ફોટા પાડવા માટે આવી ગયા છે. આપણા વિશાલભાઈ ને હરેશભાઈને હે અત્યારે ફોટા પાડી રહ્યા છે ને આપણે તો ફોટા પાડી જ લીધા હોય. પછી છે અમે નીચે તરફ પાર્કિંગમાં જવા માંડ્યા. ઉપર હે ખોડિયારમાંના મંદિરે દર્શન કરીને પછી અમે નીચે ઉતરી રહ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા હે એકદમ ઢાળ હતો, ડુંગર ઉપર તરફ હતો રસ્તો, એટલે હે છૂટે છૂટે જ ઉતરે છે, ધીમે તો ઉતરાતું હતું નહીં, કેમકે એકદમ ઢાળ હતો. એટલે આપણા વિશાલભાઈ ને હરેશભાઈ હે છૂટે છૂટ જાય છે ને પછી અમે નીકળી ગયા હે અમારી સાઈડ ઉપર જ્યાં અમારું કામકાજ ચાલુ હતું. તો આજના મિની બ્લોગમાં બસ આ.